જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના મંત્રી કુંવરજી બાવળિયાએ આજે બનાસકાંઠા જિલ્લાના વિવિધ વિસ્તારોમાં ચાલતા પીવાના પાણી અને સિંચાઈ વિભાગના કામોનું નિરીક્ષણ કરી અધિકારીઓને જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ આપી હતી. મંત્રી કુંવરજી બાવળિયાએ પાલનપુર તાલુકાના બાલારામ ખાતે બાલારામ ચેકડેમ, ડીસા તાલુકાના આખોલ ખાતે પાણી પુરવઠા વિભાગના હેડવર્કર્સ અને કાંકરેજ તાલુકાના રાણકપુર ખાતે પાણી પુરવઠા વિભાગના હેડવર્કર્સની મુલાકાત લીધી હતી. આ પ્રસંગે ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકોર, મેરુજી ધુંખ, ભીખુસિંહ ડાભી, કાર્યપાલક ઇજનેર ડીએમ બુંબડિયા, નાયબ કલેક્ટર સહિત મોટી સંખ્યામાં પદાધિકારીઓ અને અધિકારીઓ હાજર રહ્યા હતા. જિલ્લાની મુલાકાતે પધારેલા પાણી પુરવઠા અને જળ સંપત્તિ મંત્રી કુંવરજી બાવળિયા સૌપ્રથમ બાલારામ મહાદેવ મંદિર પહોંચ્યા હતા, જ્યાં તેમણે બાલારામ મહાદેવની વિધિપૂર્વક પૂજા અર્ચના કરી હતી. ત્યારબાદ બાલારામ ચેકડેમની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં ચેકડેમમાં જે સુધારા વધારા થયા છે તેનું નિરીક્ષણ કર્યું હતું. મંત્રી ત્યારબાદ આખોલ અને કાંકરેજ તાલુકાના રાણકપુર ખાતેના હેડવર્કર્સની મુલાકાતે ગયા હતા.
બનાસકાંઠા જિલ્લામાં ખાસ કરીને સિંચાઈ અને પીવાના પાણીના પ્રશ્નો અંગે આ વિસ્તારના સન્માનીય ધારાસભ્યો અને અમારા પાર્ટીના સંગઠનના હોદ્દેદારોની ઈચ્છા હતી કે જે કંઈ યોજનાઓ શરૂ છે, બની રહી છે, એ યોજનાઓ એની મુલાકાત થાય અને સમયસર પૂર્ણ થાય એવી અમારા આ વિસ્તારના આગેવાનોને આગ્રહ હતો. અને એના ભાગરૂપે મેં આ બનાસકાંઠા જિલ્લાના ડીસાના અખોલ જ્યાં ગામે પીવાના પાણીની યોજના બનવા જઈ રહી છે, લગભગ પૂર્ણતાના આરે છે, એની આજે અહીંયા અમારા સૌ આ વિસ્તારના પદાધિકારીઓની અને અધિકારીઓની હાજરીમાં મુલાકાત લીધી. આગામી દિવસમાં આ 15 દિવસમાં પૂર્ણ થાય પછી આ વિસ્તારના લોકોને આની પીવાના પાણીની સુવિધા ઉપલબ્ધ થાય એ રીતનું મારું આયોજન હતું ને એના માટે આજે મુલાકાત અહીં લીધી.
બાલારામ ચેકડેમની મુલાકાત બાદ મંત્રી ડીસા તાલુકાના આખોલ ગામે આવેલ પાણી પુરવઠા વિભાગના હેડવર્કર્સની મુલાકાત લીધી હતી. સંપૂર્ણ હેડવર્કર્સની મુલાકાત કર્યા બાદ અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી હતી. અધિકારીઓ દ્વારા ક્વાર્ટર્સથી નજીકના ગામોમાં પીવાનું પાણી પહોંચાડવામાં આવે છે તે સમગ્ર પ્રક્રિયા તથા ગામો વિશે નકશા મારફતે સમજાવવામાં આવ્યું હતું.